સમાચાર સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીને લઈને. નવા વર્ષ એટલે કે 31 ડિસેમ્બર પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવી ગયું છે. દારૂ પીનારા અને વેચનારાઓને પકડવા એસએમસી એક્શનમાં. રાજ્યની ચાર બોર્ડર પર સ્ટેટ મોનિટરિંગ સેલે પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પર એસએમસીએ પેટ્રોલિંગ વધારી દીધું. મહારાષ્ટ્ર અને દમણના રસ્તાઓ પર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. એસએમસીના 4 પીઆઈ, 15 પીએસઆઈ સહિતનો સ્ટાફ દારૂ પકડવા એક્શનમાં આવી ગયો છે. છેલ્લા 5 દિવસમાં દારૂ ભરેલા 5 ટ્રક ઝડપાતા એક્શનમાં આવી ગયો છે. કેમ કે આ ચાર બોર્ડર ઉપર સૌથી વધારે દારૂની અવરજવર સંભવ છે, એટલે જ આ ચારે બોર્ડર ઉપર ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. રાજ્યની આ ચારે બોર્ડર ઉપર એક એક વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મોટા મોટા ટ્રકને રોકીને તેનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કેમ કે છેલ્લા 5 દિવસમાં દારૂ ભરેલા 5 ટ્રક ઝડપાયા છે અને હજી પણ કેમ કે 31 ડિસેમ્બર છે, નવા વર્ષની ઉજવણી થવાની છે, જેથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થઈ શકે છે, જેને રોકવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સક્રિય થઈ ગઈ છે.